બે હાથ ઊંચા કરી અને અવાજથી જય સરદાર, જય સરદાર, જય સરદાર, જય સરદાર, જય સરદાર, જય સરદાર. પાટીદાર સમાજનો દીકરો જય સરદારનો નારો તાકાતથી લગાવતા શીખી જાય ને તે દિવસે કઈ ઘટશે નહીં. આપણે એ સરદાર વલ્લભભાઈ પટેલના વારસદારો છીએ કે જેને આખા દેશને એક કર્યો ને અખંડ ભારતનું નિર્માણ કર્યું. આખો દેશ સરદાર સાહેબના નામનું ગૌરવ છે. આપણે તો એના વારસદારો છીએ. એટલે ગમે ત્યાં, આજ નહીં, જ્યાં કાર્યક્રમ થતો ત્યાં સરદાર સાહેબની જય તાકાતથી જ કાયમી માટે લગાવવાની. સોળગામ લેવા પટેલ સમાજ દ્વારા આયોજિત આજના 28મા સમૂહ લગ્ન પ્રસંગે આપણી સૌની વચ્ચે ઉપસ્થિત આજના કાર્યક્રમના મુખ્ય મહેમાન અને જેમનું આપણા સમાજની અંદર હંમેશા યોગદાન હોય છે એવા બોમ્બે સુપર સીટ રાજકોટથી પધારેલા મારા મિત્ર ભાઈ શ્રી પિન્ટુભાઈ કાકડિયા, આ સમૂહ લગ્ન સમિતિના અને 16 ગામ લેવા પટેલ સમાજના પ્રમુખ આદરણીય વડીલ મોરબી શ્રી ડોક્ટર કનુભાઈ, એવા જ ઉપસ્થિત મંત્રી શ્રી જીવરામભાઈ, મંચ ઉપર ઉપસ્થિત આપણા સમાજના સૌ વડીલો, આગેવાનો ઉપસ્થિત, જેમણે આ સમૂહ લગ્નને સફળ બનાવવા માટે જહેમત ઉઠાવી છે એવા સમાજના સૌ યુવાન મિત્રો અને જેમના લીધે આજે આવડી મોટી સંખ્યાની અંદર આપણે મળવાનું થયું છે એવા આજના શુભ દિવસે આ સમૂહ લગ્નની અંદર જેઓ લગ્ન ગ્રંથિથી જોડાઈ રહ્યા છે એવા સૌ ભાઈઓ, બહેનો અને ઉપસ્થિત સૌ વડીલો, palanpur ગઢની ભૂમિ ઉપર આજે મારે પ્રથમ વખત આવવાનું થયું છે. આ વિસ્તાર, આ સાઈડમાં લગભગ કાર્યક્રમ હોય ત્યારે કદાચ આવું થતું, પણ આજે લેવા પટેલ સમાજના આંગણે આજે પ્રથમ વખત આવી રહ્યો છું ને જે પ્રમાણે આપ સૌએ સ્વાગત સન્માન કર્યું, આપ સૌએ જે આવકારો આપ્યો એ બદલ આપ સૌનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. તો જ્યારે સોળગામ લેવા પાટીદાર સમાજ દ્વારા આજે સમૂહ લગ્નનું આયોજન, સમાજની અંદર જ્યારે આવા સારા કાર્યો થતા હોય, હું આમાં વાત તો કે સોળગામ લેવા પટેલ સમાજ દ્વારા સમાજને લગતી અનેકવિધ પ્રવૃત્તિઓ, સમાજની અંદર સમાજને લગતી પ્રવૃત્તિઓ, હું હંમેશા માનું છું કે સમાજની અંદર રહેતા અનેક આપણા સમાજના નાના પરિવારો છે, મધ્યમ વર્ગના પરિવારો, એમના માટે અને એમને મદદરૂપ થવાની ભાવના માટે કાયમી માટે આવા કાર્યક્રમો થતા રહેતા હોય છે. સોળગામ લેવા પાટીદાર સમાજ હશે કે અન્ય કોઈ પણ જગ્યાએ જ્યાં જ્યાં આપણી સંસ્થાઓ ચાલી રહી છે, એક સમાજને લગતી પ્રવૃત્તિ કરવી, સમાજને ઉપયોગી બનવું. અને કદાચ કીધું કે આપણે અત્યારની જનરેશનને શીખડાવવું ન પડે, કારણ કે વર્ષોથી બાપ દાદાએ આપેલા આપણા સંસ્કાર છે આ. અને એટલા માટે આવું તે સમૂહ લગ્નનું આયોજન, હું બેઠો તો મેં વાતો અંદર કરતા હતા હમણાં કે એક સમય એવો હતો કે સમૂહ લગ્ન અંદર લેવા પટેલ સમાજનો દીકરો કે દીકરી જોડાવવું તો જોડાતા નહીં. ત્યારે સમૂહ લગ્ન તો વર્ષોથી થતા આવે છે, પણ લેવા પટેલ સમાજની અંદર દીકરો કે દીકરીને સમૂહ લગ્નની અંદર લગ્ન કરવા, એને જોડવા કદાચ ગમે એવી મુશ્કેલ પરિસ્થિતિ એના પરિવારની હશે, પણ કીધું કે સમાજને હિસાબે કે ભાઈ મારો દીકરો કે મારી દીકરી સમૂહ લગ્ન અંદર જોડાશે, આજુબાજુ વાળા શું વાતો કરશે, સગા સ્નેહીઓ શું વાતો કરશે, અને દીકરીના બાપની પરિસ્થિતિ સારી ન હોવા છતાં પણ સમાજના આવા મેણાટોણાના હિસાબે પણ સમૂહ લગ્નમાં ન જોડાય, બીજેથી પૈસા ગોતીને પણ પોતાના દીકરા દીકરીને બીજાને હરોળમાં પરણાવવાના પણ ત્યારે પ્રયત્નો થતા હતા. પણ આજે અભિનંદન આપવા પડે સમાજને કે આ સમાજ પણ અન્ય સમાજની હરોળની અંદર જોડાણો છે ને સમૂહ લગ્ન અંદર જોડતા આપણે શીખીએ છીએ. એનો દાખલો તમને આપું. ગયા વર્ષે જે જામકંડોરણાની અંદર મેં સમૂહ લગ્ન કર્યા ને કે 511 એક ઐતિહાસિક રેકોર્ડ બનાવ્યો અને મારે નામ લખવાનું બંધ કરવું પડે, 1000 સમૂહ લગ્ન કરવા હોત ને તો એક માંડવે લેવા પડે સમાજના સમૂહ લગ્ન શક્ય હતા. આ સમાજ આગળ આવ્યો અને હંમેશા માનું છું કે સમૂહ લગ્ન અંદર દીકરા કે દીકરીઓ જોડાય, કારણ કે એક દીકરા કે એક દીકરીનો પ્રસંગ કરવો હોય ને ગામડાની અંદર સામાન્ય ખેતીકામ કરતો આપણો લેવા પટેલ સમાજના પરિવારને 3 વર્ષથી વિચાર કરતા હોય, આયોજન કરતા હોય, વર્ષ કેવું જશે, ભાવ કેવા મળશે, અને આખું આયોજન કરતા હોય ને ત્યારે એક દીકરીનો પ્રસંગ ઘરે કાઢો ને એ સમાજમાં આજની તારીખે પણ મુશ્કેલી ભરી વાત છે.
ખૂબ મોટી મોટી દેખાદેખી હરીફાઈ છે કે આ લોકોએ આના પરિવારના દીકરા દીકરીને આવી રીતે એનું લગ્ન કરાવ્યું તો મારે એ રીતે કરવું જોઈએ. પણ કીધું ને કે આજની તારીખે એટલા માટે લેવા પટેલ સમાજની અંદર જાજર માન રીતે શાહી સમૂહ લગ્નના આયોજન લેવા પટેલ સમાજની અંદર થતા થયા છે. કદાચ દીકરો દીકરી નબળી પરિસ્થિતિ ઘરમાંથી આવતા હશે, આપણને એની મજબૂરી હશે કે દીકરા કે દીકરીનો પરિવાર એની મુશ્કેલી હશે, નબળી પરિસ્થિતિ હશે, પણ હું હર હંમેશા માનું છું કે લેવા પટેલ સમાજ એ ગરીબ નથી, લેવા પટેલ સમાજ તાકાતવાળો સમાજ છે. આ બેઠા છે અહીં આપણા સમાજના આગેવાનો અનેક દાતાશ્રીઓ, ભાઈ બેટા ગયા સમૂહ લગ્નના દાતા હતા, આવતા સમૂહ લગ્નમાં 5 લાખ રૂપિયા પિન્ટુભાઈ લખાવ્યા, ઘટે તો એને કઈ ઘટતું નથી, 5ના 11 કરી નાખશે એવો તાકાતવાળો માણસ છે, કરી નાખજો, એમાં વાંધો નહીં. સમાજની અંદર દાન દેવાના દાતાઓ પડ્યા છે, જે કઈ કામ કરો એ તાકાતથી કરો. બોલી વગર કઈ વાંધો નહીં, હું કઉ છું ને બોલી દો 11 લાખ બોલી દો એમાં.
ભાઈ પિન્ટુભાઈ પટેલ તરફથી 11 લાખ રૂપિયા 29મા સમૂહ લગ્ન માટે મળે છે. પિન્ટુભાઈ સાહેબનો ખૂબ ખૂબ આભાર. જય સરદાર.
કુદરતે ઘણું આપ્યું છે, માં ખોડલને પ્રાર્થના કરી પિન્ટુભાઈજી કેટલું આપશે, કારણ કે હું એનો સાક્ષી છું, મારો મિત્ર છે કે સમૂહ લગ્ન હોય કે સમાજની કોઈ પણ પ્રવૃત્તિ થતી હોય, જે ગામડાની અંદર સમાજ ભવનો બનતા હોય, અને પિન્ટુભાઈ પાસે એક સમાજના એવા અનેક દાતા હશે જે માગ્યું છે ને એનાથી સવિશેષ લેવા પટેલ સમાજને એને આપ્યું છે. અમે ગામડાની અંદર જતા હોય કે સમાજ ભવનનું કામ થતું હોય, ફાળો ઘટે એટલે અમારે પિન્ટુભાઈને ફોન કરવાનો હોય તો એને ખ્યાલ નથી કયો જિલ્લો છે કયું ગામ છે, કઈ એનો દીકરો દીકરી પરિણામ ન્યા નથી આવવાના. પણ કીધું કે સમાજની ભાવના, સમાજનું સારું કામ થતું હોય, હંમેશા માનું છું કે તમે સાચી દિલથી અંદર પેટમાં પાપ રેખા વગર સમાજનું સારું કામ કરો ને સમાજના દાતાઓ સમાજમાં દાન દેવામાં ક્યારેય પીછેહટ કરતા જ નથી. આપણામાં એકતા હોવી જોઈએ કે સારું કામ થાય દિશામાં પ્રયત્નો કરવાના. અને કીધું કે આજે તો સમૂહ લગ્નમાં હું તો કાંઈ વર્ષોથી આ સમૂહ લગ્ન કરતો આવું છું અને એટલા માટે જ કરું છું કે સમાજના ગરીબ પરિવારના દીકરા દીકરીઓને પણ એવું ન થાય. અને એથી ભાઈએ ઉલ્લેખ કર્યો ને કે કદાચ તમે જામકંડોરણાનો સમૂહ લગ્ન કોઈ આવ્યા હશે, કદાચ તમે સોશિયલ મીડિયાના માધ્યમથી જોયો હશે, અને હું કાયમી માટે કહેતો મારી પોતાની દીકરીના લગ્ન નહીં કરી શકું ને એવા મેં સમાજની ગરીબ દીકરીઓના લગ્ન જામકંડોરણાને આંગણે કર્યા હતા. આ એટલા માટે કરી સમાજનો સહકાર, અને એટલા માટે આજે 28મો સમૂહ લગ્ન, 29મો સમૂહ લગ્ન છે ને આનાથી હજી જાજરમાન થવો જોઈએ. કાર્યક્રમ તાકાતથી કરવાના સમાજે છે આવા ઘટે તો હજી પિન્ટુભાઈ ગોતી દેવું, અમે ક્યાંકથી બે ફોન વધારે કરશું આમાં.
સમાજના દાતાઓ દાન આપે જ છે. હવે તો સિસ્ટમ જ આખી કાયમી મારા કરોના કાર્યક્રમ થતો ને અનેક કાર્યક્રમ થાય, કાં સમૂહ લગ્ન હોય, કાં કે સમાજના કાર્યક્રમ થતા હોય. આજે ઓલો સાલ કયો ને તમે, સાલ આ ઓઢાડી આવી મેં 2000 લઈને રાખી છાત્રા લઈને આ આવ્યા નથી ઓઢાડીને એક હાર પહેરાવો, લખાયેલ કેટલા લખાવવાના, આ રાખવાનું. લોકો આપે છે દાન. તમારી દાન જ ચોખ્ખી હોવી જોઈએ. સમાજ માટે કામ કરો, દાન જ તમારી ચોખ્ખી હોય, સમાજ દાન આપવા માટે કાયમી માટે તૈયાર હોય છે. અને કીધું કે અભિનંદન આપું છું સોળગામ લેવા પાટીદાર સમાજને. વડીલ છે ડોક્ટર કનુભાઈ હમણાં વાત કરતો હતો, આ બધા વડીલો અહીંયા બેઠા છે. તમે વિચાર તો કરો કેવી પરિસ્થિતિ ભૂતકાળમાંથી અહીંયા સુધી આપણને પહોંચાડ્યા છે. આપણો સમય યાદ કરો, આપણા વડવાઓ બાપ દાદાઓ એ વખતની, હમણાં કનુ બાપા બોલતા હતા હમણાં કે કઈ પરિસ્થિતિમાં આ વિસ્તારમાંથી આપણે અહીંયા સુધી આપણે પહોંચી શક્યા છીએ, અને એના પાયાની અંદર આપણા વડીલોનું ખૂબ મોટું યોગદાન છે. વડીલોનું ખૂબ મોટું યોગદાન છે. એક તો એ સમયની અંદર ખેતીની જમીન જાળવી રાખી, વર્ષોથી જે આપણને બાપ દાદાની આવતી હતી એને વેચી, એક વીઘો વેચવા દીધો એ સમયમાં નથી. નકર એ સમય કઈ અત્યારે સારો છે એવો સમય નહોતો, ત્યારે મુશ્કેલીનો સમય હતો. માત્ર જેટલી જમીન હોય એની ઉપર આખા વર્ષનું ગુજરાન ચલાવો, એમાં દીકરા દીકરીઓના લગ્ન કરવાના, બધું થતું ત્યારે. ઘરે બેનું દીકરી આવે તો એમાંથી એને દેવાનું. હવે સમય બદલાઈ ગયો છે, હવે કઈ બેનું માગવા નથી, ત્યાં તો એ ઘરે આવીને માગવા આવતા. એ પરિસ્થિતિમાં એક પણ વીઘો જમીન આપણા વડીલોએ વેચી નથી, એટલે ગુજરાતની અંદર લેવા પાટીદાર સમાજ તાકાતવાળો એટલે બન્યો છે. અને એટલા માટે મારી વિનંતી સમાજની અંદર આજની જનરેશનમાં કે ભલે આગળ બિઝનેસ માટે મારા સૌરાષ્ટ્રની અંદર ગામડામાંથી રાજકોટ આવે, સુરત જાય, વધારે ન કરે તો કાંઈ નહીં, પણ બાપ દાદા એવી છે ને વેચતા નહીં, વીઘા ઓછા ન કરતા એમાંથી આવી. કારણ કે સમય હવે એવો આવશે જેટલા વીઘા તમારે છે ને તે તમારી બોલબાલા થવાની. જમીનો છે આપણી બાપ દાદાની વર્ષોની આપણી મૂડી, આ સાચવવાની જવાબદારી આપણી છે. અને કીધું ને એટલા માટે સોળગામ લેવા પાટીદાર સમાજ જે અનેકવિધ સારી પ્રવૃત્તિઓ કરી છે. હું રસ્તામાં આવતો તો આપણી છાત્રાલય પણ સવારમાં ગયો હતો, જ્યાં વિજ્ઞાન મેળો હતો ત્યાં પણ 15-20 મિનિટ હાજરી પુરાવા માટે ગયો હતો. મને રમેશભાઈ ત્યાં વાત કરી કે 16 દિવસની અંદર સમાજ માટે 12 કરોડ રૂપિયાનું ફંડ તમે કર્યું તો લેવા પટેલ સમાજે ઊભું કરી શક્યા. હમણાં ભાઈએ વાત કરી કે અમદાવાદની અંદર હોસ્ટેલ બનાવવા માટેની પણ આગળ સમાજ જઈ રહ્યો છે. દીકરા દીકરીઓ માટેની હોસ્ટેલની વ્યવસ્થા અમદાવાદ, રાજકોટ મોટા શહેરની અંદર આવશ્યક છે.
કારણ કે આગળનું ભવિષ્ય જો આપણા સમાજની અંદર શિક્ષણ નહીં હોય તો પણ મુશ્કેલી થવાની છે. એટલે અમદાવાદ, સુરત, વડોદરા, રાજકોટ મોટા સિટીની અંદર આપણી સમાજની જેટલી હોસ્ટેલો વધારે બને ને એ નાના અને ગરીબ પરિવારને એનો ફાયદો થાય. મને ખ્યાલ છે, હું રાજકોટની અંદર કન્યા છાત્રાલય ચલાવું છું. 2500થી વધુ દીકરીઓ રાજકોટ કન્યા છાત્રાલયની અંદર રહે છે. તમે કલ્પના કરો, ગ્રામ્ય વિસ્તારમાંથી એવા પરિવારમાંથી આવતી દીકરી એક તો રાજકોટ જેવા સિટીમાં ક્યાં રહેવું હોય કાયમી માટે મુશ્કેલી. અત્યારનો સમય છે, દીકરીને એકલી રાખવી પણ મુશ્કેલી. એના મા બાપ હોય તો એ ગ્રામ્ય વિસ્તારમાં હોય, કાયમી ખેતી સાથે જોડાયેલા હોય, સોશિયલ મીડિયાનો યુગ, ઘરે ઘરે મોબાઈલ આવી ગયા, પરિસ્થિતિનું નિર્માણ થાય. પણ જેટલી સમાજની સંસ્થાઓ આપણી વધારે એક જગ્યાએ ખોલવાના પ્રયત્ન કરશો તો સમાજની દીકરીઓને એક યા બીજી પ્રકારે આપણે મદદરૂપ થઈ શકશું. અને અભિનંદન આપું છું કે અમદાવાદની અંદર શરૂઆત કરવા માટે અહીંયા જઈ રહ્યા છો, લેવા પાટીદાર સમાજને અભિનંદન છે. અને બીજી એથી પણ વિશેષ મહત્વની વાત, હું રસ્તામાં આવતો હતો ત્યારે વાત થઈ કે સમાજની અંદર, palanpur ની અંદર હોસ્પિટલ બનાવવા માટેનું પણ સ્વપ્ન વિચારે છે, એ પણ આપણા માટે જરૂરી છે. કેમ એવી રીતે સમાજની અંદર કરો વર્ષો સુધી લોકો આપણને યાદ રાખે. અને તમારી સૌ વચ્ચે આજે એક લેવા પટેલ સમાજના દીકરા તરીકે તમારી પાસે આજે વિનંતી કરું છું કે બાપ દાદાએ આપેલો વારસો અને ખાસ કરીને સંસ્કાર આપણા, જ્યાં મારી વાત સાંભળતી હોય આપણા સમાજની દીકરીઓ, જ્યાં તમને મારો અવાજ સંભળાતો હોય ત્યાં કીધું કે આપણા બાપ દાદા અહીંયા પાઘડી પહેરતા હતા ને, એ આપણી સંસ્કારની આપણી નિશાની છે. જે પાઘડી પહેરીને વડીલો પાઘડી પહેરીને બેઠા છે એ આપણો વારસો છે, આપણી સંસ્કારની નિશાની છે. અને દીકરીઓને મારી વિનંતી છે કે બાપે માથે ઓઢેલી પાઘડી એ નીચી ન નમી જાય ને જોવાની જવાબદારી દીકરીઓની જવાબદારી છે. અત્યારનો સમય એવો સમય ચાલુ, દીકરીને એટલું જ વિચારવું જોઈએ કે જે ઘરની અંદર મેં જન્મ લીધો, જે લેવા પટેલ સમાજની અંદર મેં જન્મ લીધો છે, મારા મા બાપે કેટલી મજૂરી કરી છે, કેટલી મહેનત કરી છે, અને ત્યારે એટલું નામ કરે, ભલે બીજું મૂડી નહીં કમાણો હોય પણ તમારો બાપ તમારું નામ તો કમાણો છે, એની પાસે આબરૂ તો કમાણો હોય છે. અને એ જે માથે પાઘડી બાંધેલું ને એ નીચી ન પડી જાય ને જવાબ જોવાની જવાબદારી આવનારા ભવિષ્યમાં સમાજની દીકરીઓની જવાબદારી છે. ઘરની અંદર તમારો બાપ આખા કુટુંબનું કે ખરાબ ન વિચારતો હોય, એનો પરિવાર હોય, કુટુંબ હોય, સગાવાલા આવતો હોય, ઘરનો વડીલનો બાપ ખરાબ ન વિચારતો હોય તો પોતાનું દીકરીનું કોઈ એનો બાપ ખરાબ ન વિચારે. બાપ ઉપર ભરોસો રાખજો અને લેવા પટેલ સમાજ તો જ આગળ આવશે. આ પ્રવૃત્તિ થાવી જોઈએ મારી, પણ દીકરીઓને ખાસ વિનંતી છે કે તમારા બાપે નિર્ણય લીધેલો નિર્ણય તમારા સારા માટે જ લીધો હશે. એ તમારો બાપ તમારા પોતાની દીકરી માટે ક્યારેય ખરાબ નિર્ણય ન લે. અને આ જયારે એક એક લેવા પટેલ સમાજની દીકરીઓને અન્ય સમાજની દીકરીઓમાં પણ આ વાત આવી જાય ને ત્યારે ગુજરાત જે દિશામાં આગળ રહી ગયું છે ને એથી આપણે અનેક ગણોને આગળ લઈશ. મારી વિનંતી છે, વિશેષ સમય નથી લેવો, પણ આજે આ આંગણે આવીને આજે આનંદ થયો છે કે કીધું કે રાજકીય તો અનેક જગ્યાએ કાર્યક્રમમાં ગયા છે, પણ palanpur ગઢને આંગણે આજે આ લેવા પટેલ સમાજને જોઈને એક આનંદ થયો. કીધું કે દૂરથી સૌરાષ્ટ્રથી અમે આવી છીએ, સારું કામ કરજો, મુશ્કેલી પડે ત્યાં યાદ કરજો. આવું પડે તો ભાઈ વાત કરતા હતા કે આખી રાત કહીને 7 વાગે આવ્યો, એમાં કાંઈ નવી નથી, 6 કલાકમાં એ પહોંચી જાય છે ત્યાં. અને જે માન સન્માન આપ્યું ને લેવા પાટીદાર સમાજ આપ્યું છે, 6 ની 12 કલાક કાપીને આવવી પડે ને, આવવાની અમારી તૈયારી છે. આવનારો સમૂહ લગ્ન જાજરમાન રીતે કરજો, પાછા અમને બોલાવજો. એક સમાજના કાર્યક્રમમાં જવાની એક મજા હોય છે અને એટલા માટે એક સમાજનો પ્રેમ. અહીંથી હું હમણાં દિવાળી પછીના સ્નેહ મિલનમાં મહીસાગર જિલ્લા બાજુ હતો, ત્યાં જઈને જોયું તે ખબર પડી કે મહીસાગર જિલ્લાની અંદર લેવા પાટીદાર સમાજની કેટલી વસ્તી છે, કેવડો આપણો પરિવાર સમાજ રહે છે. આ સાઈડ આ બાજુ આવ્યા ત્યારે ખબર પડી કે આવડો મોટો સમાજ છે, આવી પ્રવૃત્તિઓ થઈ રહી છે. અને એટલા માટે જે સારું કામગીરી કરીએ છે વડીલો છે, જે યુવાન મિત્રો સારી કામગીરી કરે એને સહકાર આપજો કઈ માટે, એની ભૂલ થતી હોય તો એમને સહકાર આપજો, સમાજની સારી પ્રવૃત્તિ માટે કરશે. અનેક યુવાન મિત્રો હશે, તમે જે જવાબદારી આપી હશે, કોઈ પાર્કિંગમાં હશે, કોઈ જમણવાર હશે, એની વ્યવસ્થા સંભાળતા હશે, પોતાની ઘરે વાંકો ન વર્તો હોય, સમાજ માટે કામ કરતા હશે યુવાન મિત્રો ક્યાંક ક્યાંક, એ મિત્રોને બિરદાવજો, કારણ કે છેલ્લે સમાજનું કાર્ય છે અને સમાજનું કાર્ય સારી રીતે થાય એ માટે ફરીથી આજે 16 ગામ લેવા પાટીદાર સમાજને હૃદયપૂર્વક અભિનંદન આપું છું. અને આજે વરપક્ષ, કન્યા પક્ષ, દીકરા દીકરીઓના લગ્ન ગ્રંથિથી જોડાય છે અને જે દાતાશ્રીઓએ જે સહકાર આપ્યો, કારણ કે દાતાશ્રીઓના દાન વગર આ શક્ય નથી ક્યારે. દાતાશ્રીઓએ સહકાર આપ્યો એટલે આપણે અહીંયા સુધી આ સારું કાર્ય કરી શક્યાથી. ફરીથી 16 ગામ લેવા પટેલ સમાજને સૌને હૃદયપૂર્વકના અભિનંદન આપી મારી વાત પૂરી કરું છું. સરદાર વલ્લભભાઈ પટેલના આપણે વારસદારો છીએ, તાકાતથી આ સમાજ આગળ વધતો જાય એવા હંમેશા સાથે મળીને પ્રયત્નો કરીએ એટલે વિનંતી સાથે સૌનો આભાર. ભારત માતા કી જય. જય સરદાર, જય સરદાર.
જય સરદાર,
આ નારો આવો નવો રાખજો. સૌનો આભાર, ધન્યવાદ.
ખૂબ ખૂબ.